મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના સમાચાર. મિત્રો, ગ્રાહકો માટે આવી ગયા mota samachar. મિત્રો, અચાનક ફરી એકવાર સોનાના ભાવની અંદર ફરી એકવાર ઉછાળો જોવા મળી રહ્યો છે. જે મિત્રો છેલ્લા કેટલાક દિવસોથી સોનાના ભાવની અંદર નરમાઈ જોવા મળી રહી હતી, તેમજ મિત્રો સાથે સાથે ચાંદીના ભાવની અંદર પણ થોડીક થોડીક નરમાઈ જોવા મળી હતી, પરંતુ અચાનક એવું બન્યું કે સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવની અંદર ફરી એકવાર ઉછાળો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ ઉછાળો કેટલો છે તેમજ આજના બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટના હિસાબે તેમજ આજના ચાંદીના ભાવ પ્રતિ કિલોના શું રહ્યા છે ગુજરાતની અંદર તેમજ મોટા મોટા સિટીની અંદર શું રહ્યા સોના ચાંદીના ભાવ, તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. તેમજ મિત્રો સાથે સાથે સોના તેમજ ચાંદીના ભાવની અંદર આગળના દિવસોમાં પણ શું થવાનું છે, સોનાનો ભાવ વધશે કે ઘટશે, સાથે ચાંદીના ભાવમાં પણ શું શું ફેરફાર થશે તેની માહિતી મેળવશું. તેમજ મિત્રો નિષ્ણાંતો દ્વારા શું માહિતી અપાઈ રહી છે તેની પણ આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના સમાચાર, તેની માહિતી મેળવવા માટે આપણી આ channel B J golden and silver rate ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો, અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને મિત્રો, નીચે કોમેન્ટ બોક્સની અંદર જણાવો કે તમારા મત મુજબ સોનાનો ભાવ પ્રતિ તોલાના કેટલા હોવા જોઈએ, જેથી કરીને મિત્રો આમ નાગરિક પણ સોનું ખરીદી શકે. તો મિત્રો, વાત ચાલુ કરીએ સોનાના ભાવની. તો મિત્રો, સોનાનો ભાવ એ ફરી એકવાર ઉછાળા તરફ જોવા મળી રહ્યો છે. છેલ્લા બે દિવસથી લઈને સોનાના ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, તેજીની વાત કરીએ તો મિત્રો પ્રતિ તોલાની અંદર નવસોથી લઈને હજાર રૂપિયાનો પ્રતિ તોલાએ વધારો જોવા મળ્યો છે અને પ્રતિ સો ગ્રામની અંદર મિત્રો નવ હજારથી દસ હજાર પ્રતિ દસ ગ્રામ તેમજ સો ગ્રામ સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે છેલ્લા બે દિવસમાં. તો આ ઉછાળાનું મિત્રો મુખ્ય કારણ જોઈએ તો અમેરિકાની ઇકોનોમી, અમેરિકાની ઇકોનોમીમાં જે કંઈ પણ ફેરફાર થતા હોય છે તેના લીધે સોનાની અંદર ઉછાળો આવતો હોય છે અથવા તો ઘટાડો આવતો હોય છે. પરંતુ મિત્રો હજી આગળ પણ નિષ્ણાંતોનું માનીએ તો સોનાની ભાવમાં પણ ફરી એકવાર ઉછાળો આવવાનો એવું શક્ય છે, કારણ કે જે અમેરિકામાં ચૂંટણીનો માહોલ સર્જાય તો ચૂંટણીના લીધે પણ સોનાના ભાવમાં ઇન્ટરનેશનલ લેવલે ડોલર ઇન્ડેક્સમાં વધારો થઈ શકે. તો મિત્રો સોનાના ભાવ ઘટે પરંતુ ડોલર ઇન્ડેક્સમાં વધારો ન થવાના લીધે તો સોનાના ભાવની અંદર મિત્રો ફરી એકવાર ઉછાળો જોવા મળી રહે તેવું મિત્રો નિષ્ણાંતો દ્વારા જણાવવામાં આવેલ છે. તેમજ મિત્રો વાત કરીએ કે ડોલર ઇન્ડેક્સ શું છે, તો મિત્રો ડોલર ઇન્ડેક્સ એ અમેરિકાની ઇકોનોમીના આધારે બહાર પાડવામાં આવતું હોય છે, જેના લીધે સોના તેમજ ચાંદીના ભાવની અંદર અલગ અલગ ફેરફાર થતો હોય છે. જે મિત્રો આપણે વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ થોડીક, તો મિત્રો ચાંદીના ભાવમાં પણ છેલ્લા બે દિવસથી થોડોક વધારો જોવા મળ્યો હતો. પરંતુ મિત્રો આમ જોઈએ તો છ મહિનાના ચાંદીના ભાવની વાત કરીએ તો છ મહિના પહેલાં ચાંદીનો ભાવ એ ચોરાણું હજારની સપાટીએ હતો, જે મિત્રો આપણે આગળ વિડીયોમાં વાત કરીશું. પરંતુ ચોરાણું હજારની સપાટીએ અત્યારે મિત્રો ત્યાસી હજાર ચોર્યાસી હજારની સપાટીએ આવી ગયો છે. જો મિત્રો આપણે ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચોરાણું હજારની સપાટીએથી ચાંદીનો ભાવ એ ત્યાસી હજારની સપાટીએ અત્યારે મિત્રો જોવા મળ્યો છે. તો મિત્રો આ ઘટાડો નવથી લઈને દસ હજાર પ્રતિ કિલો ચાંદીના ભાવની અંદર જોવા મળ્યો છે. પરંતુ મિત્રો છેલ્લા બે દિવસની અંદર ચાંદીના ભાવની અંદર પણ થોડોક ઉછાળો જોવા મળી રહ્યો છે, જેના મિત્રો જેના લીધે સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવમાં ઉછાળો આવ્યો છે. તો મિત્રો, જે મિત્રોને હજુ પણ ચાંદીના ભાવમાં તેમજ સોનાની અંદર રોકાણ કરવું હોય તે મિત્રો અત્યારે જ સોનું તેમજ ચાંદી ખરીદી શકે, કારણ કે મિત્રો આગળના દિવસોમાં પણ સોનું મજબૂત રહેવાનું છે તેવું મિત્રો વાત જણાવવામાં આવેલ છે. પરંતુ મિત્રો, આપણે આગળ વાત કરીએ કે સોનાનો ભાવ એ ક્યારે ફરી એકવાર આસમાને અથવા તો ઉચ્ચતમ સ્તરે જશે કે કેમ? તો મિત્રો, સોનું એ ક્યારેય સસ્તું થવાનું નથી, કારણ કે સોનું તેમજ ચાંદી આમ તો મજબૂત જ છે. મિત્રો, સોનાના ભાવ એ ક્યારેય ત્રીસ હજાર કે ચાલીસ હજારની આસપાસ જોવા મળશે જ નહીં. તો મિત્રો, સોનું ખરીદવું હોય રોકાણ માટે તે મિત્રોને સોનું ખરીદી લેવાય, કારણ કે મિત્રો સોનું અને ચાંદી મજબૂત જ છે. મિત્રો, જેને રોકાણ કરવું હોય તેના માટે એક બે વર્ષ માટે અથવા તો પાંચ વર્ષ માટે લાંબા ગાળા માટે જેને રોકાણ કરવું હોય તે મિત્રો અત્યારે ખરીદી લે.
કારણ કે મિત્રો લાંબા સમયની વાત કરીએ તો સોનાના ભાવની અંદર તેમજ ચાંદીના ભાવની અંદર ઘટાડો છે. તો મિત્રો અત્યારે સોનામાં તેમજ ચાંદીના અંદર રોકાણ કરવું હોય તો કરી લેવાય, કારણ કે મિત્રો આગળ પણ જોઈએ તો સોનું તેમજ ચાંદી એ આગળ વધારા તરફ જઈ રહ્યું છે. તો મિત્રો ફરી એકવાર એવું પણ બને, ફરી એકવાર સોનાનો ભાવ તેમજ ચાંદીનો ભાવ એ ઐતિહાસિક સ્તરની સપાટીને વટાવી લે. અને મિત્રો ડોલર ઇન્ડેક્સની વાત કરીએ તો ડોલર ઇન્ડેક્સમાં વધુ મજબૂતાઈ જોવા મળે તો મિત્રો સોનાના ભાવની અંદર ઘટાડો થઈ શકે. પરંતુ મિત્રો આવું તો ક્યારેક જ બને છે. પરંતુ વાત કરીએ મિત્રો કે ફેડની મિટિંગ જે સપ્ટેમ્બર મહિનાની થવાની છે તેના લીધે પણ સોનાના ભાવની અંદર તેમજ ચાંદીના ભાવની અંદર ફરી એકવાર મોટો ઘટાડો અથવા તો વધારો થઈ શકે. મિત્રો, વૈશ્વિક સમસ્યાઓના લીધે પણ સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો જોવા મળતો હોય છે, જેના લીધે મિત્રો જો ઘટાડો થાય તો આપણને ફરી એકવાર મોકો મળી લે સોનું ખરીદવાનો, અને મિત્રો વધારો થાય તો મિત્રો આપણે અત્યારે આપણે સોનું ખરીદવું હોય તો મિત્રો વધારો થાય તો આપણને ફરી એકવાર ફાયદો થઈ શકે મિત્રો સોનાના તેમજ ચાંદીના અંદર રોકાણ કર્યું હોય તેના લીધે. તો મિત્રો આજની વાત કરીએ કે મિત્રો આજે સોનાના ભાવની અંદર શું ફેરફાર જોવા મળ્યો છે, તો મિત્રો આજે પણ સોનાના ભાવની અંદર ફરી એકવાર થોડોક ઉછાળો જોવા મળ્યો છે. તેમજ મિત્રો સોના તેમજ ચાંદીના ભાવ એક બે વર્ષ અથવા તો પાંચ વર્ષ માટે ઘટવાનો તો છે જ નહીં. તો મિત્રો જે મિત્રોને સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવાનું હોય તે મિત્રોને અત્યારે જ ચાંદી તેમજ સોનું ખરીદી શકાય, કારણ કે મિત્રો સોનું તેમજ ચાંદી આપણે આગળ વાત કરી તે મુજબ મજબૂત જ રહેવાનું છે. કારણ કે મિત્રો સોનાનો ભાવ એ ક્યારે ફરી ત્રીસ હજાર કે ચાલીસ હજાર કે પિસ્તાલીસ હજારની સપાટીએ ક્યારે જોવા મળવાનો નથી. તો મિત્રો એવી રાહ જોઈને બેઠું ન રહેવું કે સોનાનો ભાવ હજુ ઘટશે હજુ ઘટશે, પરંતુ એવું શક્ય જ નથી મિત્રો. તેમજ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે સોનાના તેમજ ચાંદીના ભાવની અંદર કે લોકલ પ્રીમિયમ લોકલ પ્રીમિયમ એ શું છે? તો લોકલ પ્રીમિયમ એ એક એવી વસ્તુ છે મિત્રો જે સોનાના ભાવને ટકેલા રાખે છે. મિત્રો ઇન્ટરનેશનલ લેવલે સોનાના ભાવની અંદર જો વધારો જોવા મળતો હોય છે, ખૂબ વધારો જોવા મળે તો ભારતીય લેવલની અંદર થોડોક વધારો જોવા મળે, પરંતુ મિત્રો નાની હલચલનો માહોલ જોવા મળે ઇન્ટરનેશનલ લેવલમાં તો મિત્રો ભારતીય બજારમાં તેની કોઈ પણ ક્રિયા સામે આવતી નથી. કારણ કે મિત્રો નાના અમથો જો ઘટાડો વધારો જોવા મળે તો મિત્રો ભારતીય બજારની અંદર તે કાંઈ ઘટાડો જોવા મળતો નથી અથવા તો વધારો પણ જોવા મળતો નથી. તો મિત્રો વાત કરીએ છેલ્લા એક મહિનાના સોનાના ભાવની ગ્રાફ, તો મિત્રો સોનાના ભાવનો તમે ગ્રાફ જોઈ લો કે એક મહિનાની અંદર મિત્રો સોનાનો ભાવ એ આસમાનેથી ટપકીને નીચે જતો હતો, પરંતુ મિત્રો અચાનક એવું બન્યું કે સોનાના ભાવમાં ફરી એકવાર ઉછાળો આવ્યો છે. જે મિત્રો ઘટાડાને વધારીને ઉછાળા તરફ અત્યારે સોનું ખરીદવાનો યોગ્ય સમય આવી ગયો છે. તો મિત્રો યોગ્ય સમય કઈ રીતના? કારણ કે મિત્રો સોનાનો ભાવ એ આસમાને જવાનો છે તેવું નિષ્ણાંતો દ્વારા જણાવવામાં આવ્યું છે. આ વધારાથી ફરી સોનાની બજારમાં કડાકો જોવા મળી રહ્યો છે. મિત્રો સોનાના ભાવમાં ફરી એકવાર વધારાને લીધે મિત્રો થોડુંક રોકાણકારો માટે યોગ્ય સમયનો માહોલ, આપણે બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ પહેલાં વિડીયો આપ્યો હતો, તેમાં કહ્યું હતું કે અત્યારે રોકાણ કરી લો ટૂંકા ગાળા માટે, મિત્રો સોનાનો ભાવ વધવાનો છે, વધવાનો છે. જે મિત્રોએ આપણો એ વિડીયો જોયો છે તે મિત્રોએ રોકાણ કર્યું હશે તો તેમને અત્યારે યોગ્ય સમય મુજબ યોગ્ય ફાયદો મળ્યો હશે મિત્રો, મોટો ફાયદો, કારણ કે નવસો રૂપિયા પ્રતિ તોલા તેમજ સો ગ્રામે નવ હજારથી લઈને દસ હજાર રૂપિયાનો ફાયદો જોવા મળતો હોય છે મિત્રો સોનાની અંદર. જે મિત્રો તો એ જ મુજબ મિત્રો વાત કરીએ છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવના ગ્રાફની કે મિત્રો આજે છેલ્લી ચોવીસ કલાકની અંદર સોનાના ભાવમાં શું ફેરફાર જોવા મળ્યો છે. તો મિત્રો છેલ્લી ચોવીસ કલાકની અંદર અચાનક ઉથલ પાથલનો માહોલ જોવા મળી રહ્યો છે. ફરી એકવાર સોનું વધુ મજબૂત થવા જઈ રહ્યું છે, જે મિત્રો તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો. તો મિત્રો હવે આજે શું રહ્યા અલગ અલગ કેરેટ પ્રમાણે સોનાના ભાવ તેની વાત કરીશું. તો મિત્રો અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો છ હજાર પાંચસો તોતેર રૂપિયા જોવા મળ્યા છે. દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ પાસઠ હજાર સાતસો ત્રીસ રૂપિયા જોવા મળ્યા છે. અને મિત્રો સો ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો છ લાખ સત્તાવન હજાર ત્રણસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં સો ગ્રામ સોનાના ભાવની અંદર મિત્રો પચીસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો કાલની તુલનામાં. પરંતુ મિત્રો છેલ્લા બે દિવસની અંદર સો ગ્રામ સોનાના ભાવની અંદર નવથી લઈને દસ હજાર રૂપિયા પ્રતિ સો ગ્રામ સોનાના ભાવની અંદર ઘટાડો જોવા વધારો જોવા મળ્યો છે. તો મિત્રો હજુ પણ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં કે તમારા મત મુજબ સોનાનો ભાવ કેટલો હોવો જોઈએ. તો મિત્રો વાત કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવની, તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો છ હજાર નવસો તેતાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ ઓગણસિત્તેર હજાર ચારસો ત્રીસ રૂપિયા જોવા મળી રહ્યા છે. તેમજ મિત્રો સો ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો છ લાખ ચોરાણું હજાર ત્રણસો રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોનાના ભાવમાં ચૌદસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. પરંતુ મિત્રો છેલ્લા બે દિવસની અંદર સો ગ્રામ સોનાના ભાવની અંદર નવ હજારથી લઈને નવ હજાર પાંચસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો વાત કરીએ કે ચોવીસ કેરેટ સોનાનો આજે શું ભાવ રહ્યો છે, તો મિત્રો ચોવીસ કેરેટ સોનાનો ભાવ આજે ઐતિહાસિક સ્તરે જોવા મળ્યો છે, જે મુજબ નીચે મુજબ છે. જે મિત્રો વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ સાત હજાર ચારસો અડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ ચુમ્મોતેર હજાર છસો એંસી રૂપિયા. તેમજ મિત્રો સો ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત લાખ છેતાલીસ હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો ચૌદસો ને પચાસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ ચાંદીના ભાવની. તો મિત્રો, ચાંદીના ભાવનો એક અઠવાડિયાનો ગ્રાફ જોઈ લે, તેમાં મિત્રો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવની અંદર પણ મિત્રો થોડો ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ આજે ઐતિહાસિક સપાટીએ ફરી એકવાર ચાંદીનો ભાવ જવા જઈ રહ્યો છે. તો મિત્રો, વાત કરીએ કે આજે પ્રતિ કિલો ચાંદી ગુજરાતમાં શું ભાવે વેચાઈ રહી છે. તો મિત્રો, એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો ત્યાંસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો બત્રીસ, સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર ત્રણસો છવ્વીસ રૂપિયા, તેમજ મિત્રો એક કિલો ચાંદીનો ભાવ ત્યાંસી હજાર બસો સાઠ રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં પ્રતિ કિલો ચાંદીના ભાવમાં પાંચસો ને સાઠ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ તેમજ ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો મિત્રો, તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના આજે ચાલતા બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ તેમજ ચાંદીના ભાવ શું રહ્યા છે તે તમારા સુધી મળી રહે. તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ તેને લગતા આગોતરા એંધાણ જાણવા માટે, એટલે કે સોનાના ભાવની અંદર વધારો થશે કે ઘટાડો થશે, તેમજ સોનામાં રોકાણ કરવા માટેનો યોગ્ય સમય.